સાલાઓ શરમ કરો, 31/12/2024ના રોજ આ લાયસન્સની પરવાનગી પૂર્ણ થાય છે. હવે 3 મહિના ઉપર થઈ ગયા તો ક્યાં ગયા એસડીએમ કે જેમણે તપાસ ના કરી કે લાયસન્સ પૂરું થઈ ગયું છે છતાં પણ શું ત્યાં એ ગોડાઉન ચાલુ છે, શું એ ફેક્ટરી ચાલુ છે? તપાસ કરવાનો વિષય એસડીએમ નો છે. એમએલએ જે ધારાસભ્ય છે એમના વિસ્તારમાં શું થઈ રહ્યું છે એમને તપાસ કરી. એના પછી તમે એસપી ને ફોલોઅપ લેવાનું હોય કે ભાઈ અહીંયા ફેક્ટરી ચાલુ છે, એમાં શું થઈ રહ્યું છે, ફોલોઅપ એસપી દ્વારા લેવામાં ના આવ્યું. કલેક્ટરને ખબર છે કે 31/12/2024 ના રોજ આ લાયસન્સ પૂરું થઈ જાય છે. એસડીએમ એ કહ્યું છતાં પણ ત્યાં તપાસ કરવામાં ન આવી. બ્લાસ્ટ થાય છે પછી ખબર પડે છે કે આનું લાયસન્સ તો પૂરું થઈ ગયું. તો આના નાલાયકો, તમે કોઈના બાપ દીકરા કોઈના પતિને મારી નાખ્યા છે, સરેસરની હત્યા છે ને પછી તમે 4-4 લાખ રૂપિયાની સહાય કરી દો ભૂપેન્દ્ર પટેલ સાહેબ, તો 4 લાખથી આ લોકોનું જીવન થોડી જવાનું છે.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી માત્ર એક નિવેદન આપીને છટકી ગયા કે હા ભાઈ, આ ઘટના બની છે, મને એનું બહુ દુઃખ છે. અરે એના પછી શું? કોઈ તો નેતા આવો અહીંયા, ભાજપના નેતાજી, તમે મોટી સરકાર લઈને બેઠા છો, કોઈ એક નેતાએ તો પરિવારજનોની મુલાકાત લેવી ખૂબ જ જરૂરી હતી મુસ્કાન.
બિલકુલ. સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે આજુબાજુમાં જેટલા પણ અત્યારે કિસ્સાઓ બને છે બધા જ ભારતીય જનતા સાથે, ભારતીય પાર્ટી સાથે જોડાયેલા લોકો હોય છે. એ તમે મર્ચન્ટનો કિસ્સો જોઈ લો કે જ્યાં દીકરીએ આપઘાત કર્યો ત્યાં પણ એક પણ સત્તા પક્ષનો નેતા ત્યાં ન જોવા મળ્યો. અહીંયા વિસનગરની જ કોલેજ છે ને, અને ઋષિકેશ પટેલનો ગઢ છે, તો ત્યાં પણ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા ન જોવા મળ્યા. આ મોટા મોટા કાંડ થઈ જાય છે, તમે અહીંયા જોઈ લો, અગ્નિકાંડ જોઈ લો, ત્યાં પણ કોઈ નેતાનું એક નિવેદન ત્યાં નહોતું સામે.
અને મુસ્કાન,
ગુજરાત પર ફરી એક વખત અગ્નિકાંડનો કલંક લાગ્યો છે. ગુજરાતમાં ફરી એક વખત એવડો મોટો અગ્નિકાંડ સર્જાયો કે જેમાં લગભગ 21 લોકોએ અગ્નિકાંડમાં પોતાનો જીવ હોમી દીધો છે, જીવ ગુમાવી દીધો છે. હવે હત્યારાઓ પર કાર્યવાહી ક્યારે થશે અને કેવી થશે એ વિષય પર ટુ the પોઈન્ટમાં અમે ચર્ચા કરીશું. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
અને ગુજરાતમાં જો કોઈ પણ દુર્ઘટના ઘટે છે તો તેની પાછળ ભાજપના જ સંડોવાયેલા લોકો કેમ હોય છે અને તેના કારણે જ શું કોઈ દુર્ઘટના ઉપર કોઈ મોટી કાર્યવાહી નથી થતી? આ દરેક પ્રશ્ન અંગે આજે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં ચર્ચા કરવી છે. સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. હું છું મેક્ષો ઠક્કર આપની સાથે.
ચર્ચાઓની શરૂઆત કરવી છે, પરંતુ એ પહેલા સૌથી મોટો સવાલ એ થાય છે કે ડીસાનો અગ્નિકાંડ હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય, એ પછી વડોદરાનું હરણીકાંડ હોય, મોટા મોટા કૌભાંડો હોય, મોટા મોટા રમખાણો સર્જાતા હોય, એ પછી પેપર કાંડ હોય, લેટર કાંડ હોય, એની પાછળ ફક્ત ભારતીય જનતા પાર્ટીના જ માણસો કેમ હોય છે? કેમ એના સિવાય કોઈ સામાન્ય માણસ દ્વારા કાંડું નથી થતા? અને કેમ સામાન્ય માણસ દ્વારા થાય તો એને આકરામાં આકરી સજા આપવામાં આવે છે અને કેમ ભારતીય જનતા પાર્ટી સાથે એટલે સત્તા પક્ષ સાથે સંકળાયેલા લોકોને સજા કેમ નથી મળતી? અત્યારે જે લોકો છે એમાં રોષ ભરાયો છે, એટલે રોષને ઠાલવવા માટે, રોષને ઓલવવા માટે ક્યાંક ને ક્યાંક આ જે આરોપીઓ છે એમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, પરંતુ રિકન્સ્ટ્રક્શનના નામે ભોળી જનતાને પણ બેવકૂફ બનાવવામાં આવી રહી છે અને એ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે કે જે આરોપી છે.
જી, જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો તમે જે પ્રમાણે વાત કરી કે જ્યારે કોઈ દુર્ઘટના ઘટે છે અને તેની સમગ્ર માહિતી બહાર આવતી હોય છે તે સમય દરમિયાન એવું જાણવા મળતું હોય છે કે ભાજપના નેતા જ કોઈ દુર્ઘટનામાં સંડોવાયેલા હોય છે.
જી
પરંતુ હું તમને કહી દઈશ મુસ્કાન કે જ્યારે કોઈ વ્યક્તિ ભાજપમાં જોડાય છે ત્યારે તેનામાં એ પ્રકારનો જુસ્સો આવી જતો હોય છે કે ભાઈ, હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો વ્યક્તિ છું, પાર્ટી મારી સાથે છે, એટલે હું કોઈ પણ દુર્ઘટના ઘટું તો મને કોઈ જ તકલીફ નથી થવાનું, હું કોઈ પણ કૌભાંડ કરીશ છતાં મને કોઈ તકલીફ નથી થવાની, માત્ર મારે શું કરવાનું છે તો ભાજપનો ખેસ પહેરવાનો છે.
જી જી કેસ પહેરવાનો છે.
ભાજપના ખેસ પહેર્યા પછી જે છે તે મને કોઈ પણ નહીં પકડી શકે, તે પછી પોલીસ તંત્ર હોય કે ભોળી જનતા, તો તમે એને મનાવી લેશો, કારણ કે એ તો ભોળી છે.
જી જી
આપણી ગુજરાતની જનતા ભોળી છે એટલા માટે જ આ સતત દુર્ઘટનાઓ ઘટી રહી છે. અને જ્યારે મુસ્કાન કોઈ દુર્ઘટના ઘટે છે તો માત્ર તેની ચર્ચા 10 દિવસ સુધી જ ચાલે છે.
બિલકુલ.
જ્યારે 10 દિવસ તે પૂર્ણ થઈ જાય એટલે એ દુર્ઘટના પણ તેના ઉપર પડદો પાડી દેવામાં આવે છે. અને જ્યારે એ 10 દિવસનો જે સમયગાળો છે મુસ્કાન, તે સમય દરમિયાન સરકાર પણ આક્રમક મોડમાં દેખાતી હોય છે કે આવી રીતે તપાસ કરી દો, એસઆઈટી બેસાડી દો, સીબીઆઈની તપાસ કરાવડાવો.
જી બિલકુલ.
અને એ 10 દિવસ પૂર્ણ થયા બાદ કોઈ પણ રિપોર્ટ પ્રજા સમક્ષ નથી મૂકવામાં આવતો કે વિપક્ષ સમક્ષ કોઈ પણ રિપોર્ટ નથી મૂકવામાં આવતો.
જી
મુસ્કાન.
બિલકુલ બિલકુલ. જે રીતે મિક્ષુ જણાવી રહ્યા છે એ પ્રમાણે અહીંયા મારે થોડું ઉમેરવું છે, કારણ કે આ લોકો જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે છે એટલે લોકો દાદા બની જાય છે. એમને એવું છે કે દાદાનું રાજ છે એટલે દાદા તો દાદા છે જ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ચલો એમના રાજમાં આપણે બી રાજી થઈને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જઈએ અને પછી આપણે અગ્નિકાંડ હોય, લેટર કાંડ હોય, પત્રકાંડ હોય કે પછી બીજા ઘણા બધા કાંડ કેમ નથી, એ બધા જ કાંડ કરવાનું આ લોકોને, આરોપીઓને લાયસન્સ મળી જાય છે.
જી, પાર્ટી.
ખબર એ નથી પડતી કે જ્યારે પણ નીતિન પટેલ એ પ્રમાણે કહે છે કે જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવે છે એમને એ લોકો ગંગા નાહે એટલે બધા જ પાપ ધોવાઈ જાય છે, પણ એ પાપ આખી ટીમ ધોવે છે. હવે પડદો નાખવામાં આવશે, એ અગ્નિકાંડ હોય, એ પછી રાજકોટનું હોય, એ વડોદરાનું હરણીકાંડ હોય, બધા જ નાના નાના લોકો સાલાઓ ફસાઈ ગયા અને મોટા મોટા લોકો એકદમ બહાર નીકળી ગયા. અને બહાર શું પડ્યું કે ભારતીય જનતા પાર્ટીના લોકો હતા એટલે કાર્યવાહી થઈ શકે એમ નથી. આ બધામાં પોલીસ અધિકારીઓને પણ સખ્ત કાર્યવાહી કરવી હોય છે, પરંતુ એમના પર પણ એટલું બધું પ્રેશર બનાવી દેવામાં આવે છે, એમની ધમકીઓ એટલી બધી આપવામાં આવે છે કે અધિકારીઓને પણ જો ઈમાનદારીથી કામ કરવું હોય તો બિચારા નથી કરી શકતા.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો તમે જે રીતે કહ્યું કે જ્યારે કોઈ પણ દુર્ઘટના ઘટે છે તો હંમેશા મોટી માછલીઓને દબાવી દેવામાં આવે છે અને નાની માછલીઓને બહાર પાડી દેવામાં આવે છે, પરંતુ હવે આ જે સતત દુર્ઘટનાઓ ગુજરાતમાં ઘટી રહી છે તેમાં તો મને તો એવું આશ્ચર્ય લાગી રહ્યું છે કે જો કોઈ દુર્ઘટના ઘટે અને તેમાં ભાજપના કોઈ નેતાનું નામ ન હોય, ભાજપના કોઈ કાર્યકર્તાનું નામ ના હોય તો આપણને આશ્ચર્ય થાય કે ભાઈ આ દુર્ઘટના ઘટી તેમાં ભાજપના નેતાની સંડોવણી નથી, તેમાં ભાજપના કાર્યકર્તાની સંડોવણી નથી.
સૌથી મોટા જી જી બિલકુલ
એ રીતનું આશ્ચર્યચકિત આપણે થઈ જઈએ છીએ મુસ્કાન.
બિલકુલ. આ જે જી આ ખૂબચંદ મોહનાની છે, જે ફેક્ટરીના માલિક હતા, દીપક ટ્રેડર. તમે વિચારો, ખાલી એને ગોડાઉનની પરમિશન આપવામાં આવી છે, પરવાનગી આપવામાં આવી છે, લાયસન્સ આપવામાં આવ્યું છે, છતાં આ માણસે શું કર્યું?
જી,
કોઈની પણ પરવાનગી વગર ત્યાં ફેક્ટરી બનાવી દીધી. અને ફેક્ટરી તો બનાવી, પરંતુ આ જે ખૂબચંદ છે એનો એક શોખ એવો હતો કે એ એવા બોમ્બ બનાવતો હતો કે જેનો અવાજ બહુ જ દૂર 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 સુધી સંભળાય એવા બોમ્બ આના દ્વારા બનાવવામાં આવતા હતા. આ જે ખૂબચંદ મોહનાની છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો વ્યક્તિ છે, એ ભારતીય જનતા પાર્ટીનો નેતા. 7 વર્ષ પહેલા એ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચામાં મંત્રી તરીકે તેનું કામ હતું, પરંતુ આ પ્રમાણે કૌભાંડો કરવાના હતા એટલે પદ પર આપણે એટલી બધું, હા, પદ પર રહેવું જરૂરી હતું અને કૌભાંડો કરવા જતો તો પદ સાચવી નહોતો શકતો, એટલે પાર્ટી દ્વારા તેને પદ પરથી બરખાસ્ત કરવામાં આવ્યો, એનું પદ લઈ લેવામાં આવ્યું.
રહેવું જરૂરી હતું,
એટલે પછી આ ભાઈએ શું કર્યું? કમાવવું તો પડે ને, કઈ પણ રીતે કમાવવું તો છે, લોકોના જીવ લેવા પડે તોય લેવા પડે.
લેવા પડે તો લેવાઈ જાય, ચાલે.
એ આ લોકોએ થોડાક પૈસા કમાવાની લાહીમાં 21 લોકોના જીવ લઈ લીધા છે. ને તમે ખાલી વિચાર કરો, ડીસાનો અગ્નિકાંડ એટલો જોરદાર હતો અને એ એટલો વિસ્ફોટક હતો કે લોકોના માનવ અવશેષો શોધવા પણ મુશ્કેલ થઈ ગયા છે. ત્યાં આ ઘટના બની ત્યાં 108ની ટીમ, એસપી કક્ષાના અધિકારીઓ ત્યાં જોવા મળ્યા હતા, એફએસએલ તપાસમાં હતી, ફાયર બ્રિગેડની ટીમ હતી. એ જેટલા પણ ટીમ મેમ્બર્સ હતા એમનું એવું કહેવું છે કે માનવના અવશેષો શોધવા ત્યાં મુશ્કેલ થઈ ગયા છે, કારણ કે બોમ્બ જે ફૂટે એ પ્રકારની સ્થિતિ હતી ત્યાં.
અને મુસ્કાન જી, અને મુસ્કાન, જો આપણે એ અવશેષો શોધવા તો કઠિન હતા, ખૂબ જ કઠિન હતા અને તે જબરજસ્ત જે કહી શકાય તે પરિસ્થિતિ હતી, અત્યંત દુઃખનીય પરિસ્થિતિ કહી શકીએ. પરંતુ ત્યારબાદનું જે 21 જે મૃત્યુ પામ્યા છે મજૂરો, તેમના પરિવારનું તમે હૈયાફાટ રુદન સાંભળો મુસ્કાન, તો ખરેખર એકવાર તો તમને રાત્રિ ના સમય દરમિયાન ઊંઘ પણ ના આવે કે ખરેખર જે વ્યક્તિ મેઇન કમાનારો વ્યક્તિ હતો, જે ગુજરાન ચલાવતો હતો, પોતાના ઘરનું ભરણ પોષણ કરતો હતો અને તે વ્યક્તિ જ્યારે એક આગમાં હોમાઈ જાય ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય એ આપણે પણ ક્યાંક વિચાર ના કરી શકીએ મુસ્કાન, કારણ કે અત્યંત દુઃખનીય બાબત કહી શકાય.
જી બિલકુલ બિલકુલ. બિલકુલ
અને તેમાં પણ જ્યારે એક માતાએ પોતાનો એકને એક દીકરો ખોયો હોય, તેને ખબર હોય કે એ લાગણી કેવી છે, એ દુઃખ કેવું છે કે જ્યારે પોતાનો એકનો એક દીકરો, મજૂરી કરતો દીકરો જે છે તે સખત મહેનત કરતો દીકરો એ આગમાં હોમાઈ જાય ત્યારે અત્યંત દુઃખનીય બાબત જે છે તે આ કહી શકાય.
જી,
પરંતુ આ ભાજપ સરકાર માટે તો ક્યાંક ને ક્યાંક આ દુઃખનીય બાબત નથી, કારણ કે તેમને તો શું કરવાનું છે? જ્યારે કોઈ દુર્ઘટના ઘટે તો માત્ર 3-4 લાખની જાહેરાત કરી દીધી, 2 લાખ આ પરિવારને મળી જશે, 3 લાખ આ પરિવાર.
મને એ જ, હા બિલકુલ, મને
અરે પણ શું છે, પરિવારને તમે કેટલી સહાય, તો બરાબર છે કે તમે સહાય આપીને તમે તેનું ભરણ પોષણ કરવા માંગો છો, પરંતુ
પણ 4 લાખથી શું આખું જિંદગી જવાની છે?
જવાની છે 4 લાખમાં આજ કાલમાં થાય છે શું 4 લાખમાં? તમે અરે તમે 10 લાખ આપી દો તો બી 10 લાખમાં થોડી આખી જિંદગી નીકળવાની છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
કારણ કે એક પરિવારમાં જો તમે 2 દીકરા હોય કે 2-3 દીકરીઓ હોય, એક દીકરો હોય, એટલે તેમનું ભણતર કરવું, તેમનું ગુજરાન ચલાવવું, તેમના લગ્ન કરવા, તેમાં 10 લાખથી થાય શું મુસ્કાન?
બિલકુલ કઈ જ ન થાય. પરંતુ આજે પરિવારજનો છે એ લોકો 21 લોકોના મોત થયા છે, એ આખરે મોત નથી, એ હત્યા કરવામાં આવી છે અને જાણી જોઈને હત્યા કરવામાં આવી છે.
આડકતરી રીતે તો એને હત્યા જ કહી શકીએ આપણે.
આ પ્રી પ્લાન્ડ હત્યા જેને કહી શકાય, કારણ કે એ જે માલિક છે ખૂબચંદ, એને ખબર છે કે ગેરકાયદેસર કામ કરી રહ્યો છે. જેટલા અધિકારીઓ છે ખૂબચંદ માલિકને લઈ લો, ત્યાંના એમએલએને લઈ લો, ધારાસભ્યને લઈ લો, ત્યાંના એસપી, કલેક્ટર, એસડીએમ અને ખુદ રાજ્ય સરકાર, આ બધાને તમે લઈ લો, બધાને ખબર છે કે બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાને આ જગ્યા પર ગોડાઉન છે, ગોડાઉનની પરમિશન છે. સલાહ શરમ કરો, 31/12/2024ના રોજ આ લાયસન્સની પરવાનગી પૂર્ણ થાય છે. હવે 3 મહિના ઉપર થઈ ગયા તો ક્યાં ગયા એસડીએમ કે જેમણે તપાસ ના કરી કે લાયસન્સ પૂરું થઈ ગયું છે છતાં પણ શું ત્યાં એ ગોડાઉન ચાલુ છે, શું એ ફેક્ટરી ચાલુ છે? તપાસ કરવાનો વિષય એસડીએમ નો છે. એમએલએ જે ધારાસભ્ય છે એમના વિસ્તારમાં શું થઈ રહ્યું છે એમને તપાસ કરી, એના પછી તમે એસપી ને ફોલોઅપ લેવાનું હોય કે ભાઈ અહીંયા ફેક્ટરી ચાલુ છે, એમાં શું થઈ રહ્યું છે. ફોલોઅપ એસપી દ્વારા લેવામાં ના આવ્યું. કલેક્ટરને ખબર છે કે 31/12/2024ના રોજ આ લાયસન્સ પૂરું થઈ જાય છે, એસડીએમએ કહ્યું છતાં પણ ત્યાં તપાસ કરવામાં ન આવી. રાજ્ય સરકારને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો આ ખૂબચંદ મોહનાની આ ઇલીગલ ગેરકાયદેસર ગોડાઉન અને ગોડાઉનના નામે લાયસન્સ લીધું અને લાયસન્સ પણ કેવું, એ કેના નામે ને બે દીકરાના નામે, એમ 3 ટોટલ લાયસન્સ એના દ્વારા લેવામાં આવ્યા. બ્લાસ્ટ થાય છે પછી ખબર પડે છે કે આનું લાયસન્સ તો પૂરું થઈ ગયું. તો આના નાલાયકો, તમે કોઈના બાપ, દીકરા, કોઈના પતિને મારી નાખ્યા છે, સરેસરની હત્યા છે ને પછી તમે 4-4 લાખ રૂપિયાની સહાય કરી દો ભૂપેન્દ્ર પટેલ સાહેબ, તો 4 લાખથી આ લોકોનું જીવન થોડી જવાનું છે.
હા જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો જ્યારે કોઈ દુર્ઘટના ઘટે છે, તમે હમણાં જ જે રીતે વાત કરી કે કોઈ દુર્ઘટના ઘટે તો માત્ર સરકાર 2-4 લાખમાં પોતાનું કામ સમાપ્ત કરી દેતી હોય છે.
જી
અને સૌથી મોટી બાબત તો એ છે કે જ્યારે 21 મજૂરો હોમાઈ ગયા છે, જે મધ્યપ્રદેશથી એ 21 મજૂરોના પરિવારો એક આશા સાથે મુસ્કાન આવ્યા હતા કે અમારું ગુજરાન અહીંયા ચાલશે, કારણ કે આ વિકસિત ગુજરાત છે, અહીંયા સૌથી જે રોલ મોડલ કહી શકાય ગુજરાતને આ ભારતીય જનતા પાર્ટી, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહનું આ ગઢ કહેવાય છે.
જી,
અહીંયા જબરદસ્ત આર્થિક સમૃદ્ધિ જોવા મળી રહી છે અને આ જ જગ્યા ઉપર જો અમે જઈશું તો અમારા પરિવારનું પણ ભરણ પોષણ થશે. પરંતુ શું તેમને ખબર હતી કે અમારો આ મોભી ઘરનો મોટો વ્યક્તિ, જે કમાનારો વ્યક્તિ જે છે તે આવી રીતે આગમાં હોમાઈ જશે? અને આવી પરિસ્થિતિમાં છતાં પણ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાની મુલાકાત એ સ્થાન ઉપર નહોતી જોવા પડી અને જે સતત ધરણા ઉપર બેઠેલા હતા ત્યાં.
ન જોવા મળે, વિપક્ષના નેતાઓ છે. જી
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી માત્ર એક નિવેદન આપીને છટકી ગયા કે હા ભાઈ, આ ઘટના બની છે, મને એનું બહુ દુઃખ છે. અરે એના પછી શું? કોઈ તો નેતા આવો અહીંયા, ભાજપના નેતા જે તમે મોટી સરકાર લઈને બેઠા છો, કોઈ એક નેતાએ તો પરિવારજનોની મુલાકાત લેવી ખૂબ જ જરૂરી હતી.
બિલકુલ બિલકુલ, પણ એ નથી લેતા.
મુસ્કાન,
અને જેમ આપણે વાત કરી કે ગુજરાત સમૃદ્ધ રાજ્ય છે, પણ સમૃદ્ધ કયા લોકો છે? આ બધા લોકો જે પાર્ટી સાથે જોડાયેલા છે, ગેરકાયદેસર જોડાયેલા છે, એ લોકો સમૃદ્ધ છે.
ગેરકાયદેસર કામ કરતા હોય છે.
પેલા બિચારાઓ તો શું હતું, 400 રૂપિયા દિવસના મળતા હતા, એટલે એમને એમ કે ચલો જેટલા લોકો અહીંયા આવ્યા છે ગુજરાતમાં, મધ્યપ્રદેશ છોડીને અહીંયા આવ્યા છે, તો એ લોકોનું ગુજરાન ચાલે એટલે અમને હાશકારો છે, ભગવાનનો આભાર વ્યક્ત કરતા હતા. સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે આજુબાજુમાં જેટલા પણ અત્યારે કિસ્સાઓ બને છે, બધા જ ભારતીય જનતા સાથે, ભારતીય પાર્ટી સાથે જોડાયેલા લોકો હોય છે. એ તમે મર્ચન્ટનો કિસ્સો જોઈ લો કે જ્યાં દીકરીએ આપઘાત કર્યો ત્યાં પણ એક પણ સત્તા પક્ષનો નેતા ત્યાં ન જોવા મળ્યો. અહીંયા વિસનગરની જ કોલેજ છે ને, અને ઋષિકેશ પટેલનો ગઢ છે, તો ત્યાં પણ કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા ન જોવા મળ્યા. આ મોટા મોટા કાંડ થઈ જાય છે, તમે અહીંયા જોઈ લો, અગ્નિકાંડ જોઈ લો, ત્યાં પણ કોઈ નેતાનું એક નિવેદન ત્યાં નહોતું સામે આવ્યું.
અને મુસ્કાન, તમે જે રીતે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડની વાત કરો છો તો મને એક વાત એ યાદ આવે છે કે રાજકોટમાં પરસોત્તમ રૂપાલા જે હાલમાં રાજકોટના સાંસદ છે, આટલો મોટો રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બને છે છતાં પણ તેઓ માત્ર એક નિવેદન આપીને તે સમયે છટકી જાય છે કે ભાઈ હા, મને બહુ દુઃખ વ્યક્ત થયું છે, અમે આટલી સહાય પરિવારજનોને આપી દઈશું.
પણ તમારા દુઃખનું શું કરવાનું?
ત્યારબાદ શું? પણ એ દુઃખનું કરવાનું શું? એ દુઃખ માત્ર 4 લાખ પૂરતું છે?
ના,
એના પછી કોઈ કાર્યવાહી કે, અને હા, જો મુસ્કાન, કોઈ દુર્ઘટના ઘટે છે કે હાલમાં જે રીતે ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી પકડાઈ છે, બરાબર, તો ત્યારબાદ કડી હોય કે પછી અન્ય કોઈ પણ જિલ્લો હોય, અમદાવાદ હોય, મહેસાણા હોય, કોઈ પણ સ્થાન ઉપર જે છે જેટલી પણ ફટાકડાની દુકાનો છે, ફેક્ટરીની જે ફટાકડાની ફેક્ટરીઓ છે, ત્યાં તાત્કાલિક ધોરણે ત્યાં તપાસ કરવામાં આવશે.
જી જી, તપાસ કરાવો.
એટલે તો તમે પહેલા ક્યાં ગયા હતા?
હા, બિલકુલ બિલકુલ
આ દુર્ઘટના ઘટી ત્યારબાદ જ તમને યાદ આવે છે, ત્યારબાદ જ ત્યાંના સ્થાનિક તંત્રને ખબર પડે છે કે હા ભાઈ, અહીંયા ફટાકડાની ફેક્ટરી ચાલી રહી છે, કોઈ ગેરકાયદેસર જે છે તે ધંધો થઈ રહ્યો છે, વ્યવસાય થઈ રહ્યો છે, એટલે ત્યાં ચેકિંગ ધરવું જોઈએ. અરે પણ તેના પહેલા તમે કરતા હતા શું? માત્ર ખુરશી ઉપર બેસીને ઊંઘવાનું કામ કરતા હતા?
બિલકુલ,
જ્યારે કોઈ દુર્ઘટના ઘટે ત્યારબાદ જ હંમેશા વહીવટી તંત્ર એક્શન લેવાતું હોય છે.
એક્શન લેવાતી હોય છે.
તે પછી રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ પછી પણ જો તમે મુસ્કાન જોયું હોય તો આપણે થોડીક ભૂતકાળની વાત કરી લઈએ તો જ્યારે આ અગ્નિકાંડ બન્યો ત્યારબાદ બધા જ ગેમ ઝોનોમાં તાત્કાલિક ધોરણે જે છે તે તપાસ હાથ ધરવામાં આવી, એક્શન લેવામાં આવ્યું કે ભાઈ અહીંયા ફાયર એનઓસી નથી, આને સીલ કરાવી દો, આને તે જગ્યાએ સીલ કરાવી દો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને હાલમાં જો આપણે જોવા જઈએ તો મસ્ત બધા જ ગેમ ઝોન, તે અમદાવાદ હોય, સુરત હોય કે વડોદરા હોય, બધા જ ધમધમી રહ્યા છે. પરંતુ જ્યારે કોઈ દુર્ઘટના ઘટશે ત્યારે ફરીથી ત્યાં ચેકિંગ શરૂ થઈ જશે.
પણ આ ખાલી કહેવાની વાતો છે. એમને ખબર છે કે આ જગ્યાએ ગેરકાયદેસર કૂટણખાનું ચાલે છે કે અન્યથા કોઈ પણ વસ્તુઓ ચાલે છે. અત્યારે દેહ વેપાર સુધીની લોકોને ખબર હોય છે કે અહીંયા દેહ વેપાર ચાલે છે, પણ એ કાર્યવાહી કેમ નથી થતી? એના પાછળના ઘણા બધા કારણો છે. કારણ કે ખિસ્સા ગરમ ક્યાંકથી તો કરવા પડે ને મિક્ષુ. ખિસ્સા ગરમ થાય ત્યાં સુધી પિક્ચર આપણી નજર સામે જોવાનું. મરે છે મરવા દો, દેહ વેપાર થાય છે, છોકરી જવે છે જવા દો, અહીંયા ચીટિંગ થઈ રહી છે થાય છે, આપણા ખિસ્સા ગરમ થાય છે ને, આપણને હપ્તા આવે છે બસ.
મોટું કૌભાંડ થયું છે. હા, આપણને હપ્તા આવે છે, આપણા ખિસ્સા સુધી હપ્તા પહોંચવા જોઈએ.
એટલે આપણા નજર સામે ફિલ્મ આખી જતી રહેતી હોય તો બી એને જવા દેવાની, પણ આપણે કંઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવાની. પણ હા, જ્યારે આ અધિકારીઓ કામગીરી ત્યારે જ કરશે જ્યારે લોકોના જીવ જશે. કડીમાં તમે જોઈ લો ખ્યાતિકાંડ, કેટલા લોકોએ જીવ ગુમાવી દીધો અને પછી ખબર પડી કે અરે યાર, આ તો આયુષ્યમાન કાર્ડના નામે પોલમ પોલ ચાલી રહી છે. હવે તમે વિચાર કરો કે આપણા માનનીય વડાપ્રધાનનો જ્યારે પણ કાર્યકાળ લખાશે ને ત્યારે એમને કરેલી સૌથી પહેલા કાર્યવાહી એ આવશે પીએમજેવાય યોજના, આયુષ્યમાન કાર્ડ, કે જે એમને ગરીબો માટે બનાવેલું એક કાર્ડ હતું.
આયુષ્ય યોજના
અને આવા પાખંડી અધિકારીઓ, આ પાખંડી જે કહેવાય કે ડોક્ટર દ્વારા આ પીએમજેવાય યોજનાની અંદર જે આયુષ્યમાન કાર્ડ આવે છે એમાં પણ સરકાર પાસેથી પૈસા લે છે, સરકારને બનાવે છે ને એમના જ પૈસા લીલા લહેર કરે છે. હવે સવાલ સૌથી મોટો એ થાય છે કે જો આ 21 લોકોમાંથી એક પણ અધિકારીનો છોકરો હતો, એક પણ ભારતીય જનતા પાર્ટીનો છોકરો હતો તો તાત્કાલિક ધોરણે આના પર એક્શન લેવાતા. હાલાકી એક્શન લેવાય છે, હું ના નથી કહેતી કે એક્શન લેવામાં નથી આવતા. અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે એ જગ્યા પર વરઘોડો.
રિકન્સ્ટ્રક્શન કરવામાં, એને આપણી ભાષામાં વરઘોડો કહીએ મુસ્કાન.
હા, એ બીજા પોલીસ અધિકારીઓ એવું કહે છે કે રિકન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન છે ને આપણી ભાષામાં એ વરઘોડો છે, અત્યારે કરવામાં આવી રહ્યું છે. પણ કહેવાય કે ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત, એટલે 4 દિવસ આ બધું જ ચાલશે, મીડિયા કવરેજ કરશે અને પછી શું, આ બધા જ સમાચારો ઠપ થઈ જશે.
રાત તો ચાલશે. અને મુસ્કાન, જી જી
અને આખરે આપણે આ બધું જોયું જ છે. આપણે ટીઆરબી અગ્નિકાંડ ડિટ્ટો કવરેજ હતું, લાઇન ટુ લાઇન કવરેજ હતું, મર્ચન્ટનું લાઇન ટુ લાઇન કવરેજ હતું, એ પછી હરણીકાંડનું કવરેજ, પછી થયું શું, અમે બોઘા બરાડા પાડીને અમે પણ થાકીએ એટલે પછી અમે તમારા માટે કંઈક નવા સમાચાર લાવીએ, એટલે આગળના સમાચાર અમે પણ ભૂલી જઈએ અને સમય જતા તમે પણ ભૂલી જાઓ.
કવરેજ.
અને deesa આ બ્લાસ્ટ થયું છે એમાં પણ એવું જ થવાનું છે કે સમયાંતરે એ આરોપીઓને સજા નહીં મળે, પરંતુ તમે તમારું સ્વજન ભૂલાવી ચૂક્યા હશો.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તમે જે રીતે વાત કરવામાં આવી કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, જ્યારે તે આગમાં હોમાઈ જાય છે કે અથવા તો કોઈ દુર્ઘટના ઘટે છે ત્યારે સરકાર જાગતી હોય છે.
જી બિલકુલ
પરંતુ હું તેમાં ઉમેરો કરવા માંગીશ મુસ્કાન કે સરકાર ત્યારે તો જાગે જ છે, પરંતુ સૌથી વધુ ત્યારે એક્ટિવ જોવા મળે છે જ્યારે તે સમાચાર મીડિયા સમક્ષ આવ્યા હોય, વિપક્ષ દ્વારા નિવેદનો આપવામાં આવ્યા હોય.
બિલકુલ
એટલે તેમના આ રાજકારણના મનમાં એક પ્રશ્ન ઉઠી જાય, અરે રે, આ ભોળી જનતા સામે આ દુર્ઘટના આવી ગઈ તો શું કરીશું, આ કૌભાંડ બહાર આવી ગયું તો શું કરીશું? એટલે પોતાને એ ઘટનામાંથી સાઇડલાઇન કરવા માટે તેઓ ખુદ એક્શન મોડમાં આવી જતા હોય છે કે ભાઈ, અમારું આ દુર્ઘટનામાં નામ ન આવવું જોઈએ, કૌભાંડમાં અમારું નામ ન આવવું જોઈએ, એટલે અમારે ફટાફટ એક્શન લેવા જોઈએ.
બિલકુલ
બાકી જ્યાં કોઈ દુર્ઘટના ઘટે છે ચોક્કસથી રાજકારણી નેતાઓને ખ્યાલ હોય જ છે મુસ્કાન, પરંતુ જ્યારે તે જ્યાં સુધી એ દુર્ઘટના મીડિયા સમક્ષ ના આવે ત્યાં સુધી તેઓ શાંતિથી બેસી રહે છે, તેમના પેટનું પાણી પણ નથી હલતું મુસ્કાન.
બિલકુલ બિલકુલ મારે તો જી બિલકુલ, મારે તો એ અધિકારીઓને સવાલ કરવો છે કે જે અધિકારીઓના હદ વિસ્તારમાં આ બધી વસ્તુઓ આવે છે. આમ એવું હોય છે કે 600 ચોરસ મીટરના અંતર પર તમે કોઈ પણ ફેક્ટરી હોય છે, કોઈ પણ ગોડાઉન હોય છે, હાલાકી આ ગોડાઉન જ હતું, ગોડાઉનની જ પરમિશન આપવામાં આવી છે કે એમને સામાન રાખવો હતો એટલા માટે પરમિશન આપવામાં આવી છે. તો અધિકારીઓને શું એ નથી ખબર કે ત્યાં ફેક્ટરી બની ગઈ છે, એ પણ ફટાકડાની ફેક્ટરી 600 ચોરસ મીટરના અંતર પર રહેણાંક વિસ્તાર ન હોવો જોઈએ? અને તમે નહીં માની શકો કે 200 મીટરના અંતરે રહેણાંક વિસ્તાર હતો, તો પછી તમે કરો છો શું?
રહેણાંક વિસ્તાર હતો.
અને 31/12/2024ના દિવસે આ લાયસન્સ પૂરું થઈ જાય છે, લાયસન્સની ડેટ જતી રહે છે, છતાં પણ લોકોને ખબર નથી. અને જ્યારે પણ એમએલએ ને પૂછવામાં આવ્યું ત્યારે એમએલએ એવું કહે છે કે અમને સાચી તપાસની ખબર પડશે એટલે અમે તમને જવાબ આપીશું.
આપીશું
તો અરે તમે અત્યાર સુધી શું કરતા હતા?
તો કર્યું શું?
શું એ ભાઈબંધ હતો ખૂબચંદ?
અને મુસ્કાન, આ છેલ્લા 13 વર્ષથી, આ માત્ર 2 કે 3 વર્ષથી ગેરકાયદેસર ઊભી થયેલી કોઈ ફેક્ટરી નથી, આ છેક 13 વર્ષથી ગેરકાયદેસર ચાલતી ફેક્ટરી છે.
બિલકુલ બિલકુલ
છતાં પણ ત્યાંના સ્થાનિક નેતાઓને કોઈ જ સાચી માહિતી નથી તે પ્રકારનું નિવેદન તેઓ આપણી સમક્ષ મૂકી રહ્યા છે, મીડિયા સમક્ષ મૂકી રહ્યા છે. પરંતુ ખરેખર આપણે મીડિયા દ્વારા એવું જે છે તે મીડિયા થઈને આપણે એવો પ્રશ્ન કરી રહ્યા છીએ કે શું સ્થાનિક આ નેતાઓ, વહીવટી તંત્ર આ 13 વર્ષ સુધી શું કરી રહ્યું હતું કે અત્યારે 21 મજૂરોએ પોતાના જીવ આગમાં હોમી દેવા પડે?
બિલકુલ, અને બિલકુલ. અને આ જે દીપક ટ્રેડર્સ છે, તમને એવું લાગતું હશે કે ભાઈ જાતે જ બધું કરે છે, ભાઈ એવું નથી. રાજકોટના એક વેપારી પાસેથી ફટાકડા ખરીદતો હતો.
ખરે
અહીંયા એનું ગંધરપ, એનું જે કહેવાય કે દરેક પ્રકારનું જે પદાર્થો હતા તે બનાવતો હતો. આ સાથે જ્યારે બ્લાસ્ટ થયો ને બ્લાસ્ટ થયો એ વખતે પણ 30,000 કિલોથી વધુનો દારૂગોળો ત્યાં મળી આવ્યો છે.
દારૂ
હવે આ બધા જે શ્રમિકોને લાવ્યા છે, હવે તમને શ્રમિકો ક્યાંથી લાવે એ પણ કહી દઈએ ને શ્રમિકો કઈ જગ્યાના મર્યા છે એ પણ કહી દઈએ. હરદાની ફેક્ટરીના જે કારીગરો છે, હવે તમને થશે કે આ હરદાની હવે શું છે, તો એમપીના હરદાનીમાં આ જ એક ફેક્ટરી હતી કે જ્યાં પણ આવો જ વિસ્ફોટ થયો હતો, જે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસાના એક નાનકડા ગામમાં આ ફેક્ટરી બનાવવામાં આવી હતી ને ત્યાં જે વિસ્ફોટ થયો છે એ જ વિસ્ફોટ ત્યાં એમપીના હરદાનીમાં થયો હતો.
હરદાની શું છે?
ત્યાં ફેક્ટરી બંધ કરાવી દીધી. એટલે ભાઈ હવે કરું શું, કરવું તો પડે ને કાંઈક, કારણ કે હા એ જ માલિકે પછી શું કર્યું, ગુજરાતમાં આવ્યા અને જેટલા પણ હરદાનીમાં જે કારીગરો બેરોજગાર થયા હતા એ બધા જ કારીગરોને એમપીથી બોલાવ્યા deesa, અને deesa બોલાવ્યા પછી બે બિલ્ડિંગ રાખી, પણ 2200 ચોરસ મીટરની જગ્યામાં બે બિલ્ડિંગો ઊભી કરવામાં આવી, મજૂરોને રહેવા માટે ઓરડી બનાવવામાં આવી અને પછી એ દરેક મજૂરોને ત્યાં રાખવામાં આવ્યો.
અને એ જ માલિક હતો,
હવે આ માલિક જે છે ખૂબચંદ, એને ખૂબ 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 વધુ અવાજ આવે એવા બોમ્બ વધારે પસંદ હતા, એટલે ખૂબચંદ શું બનાવતો હતો કે બીજાની કમ્પેરિઝનમાં મારો જે ફટાકડો છે એ વધારે ફૂટવો જોઈએ ને અવાજ વધારે આવવો જોઈએ.
વધારે ફૂટવો જોઈએ,
પરંતુ આખરે થયું શું, ખૂબચંદનો આ શોખ, ખૂબ વધારે જે શોખ હતો એ એને તો લઈને ના ડૂબ્યો, પરંતુ એ બોમ્બ આ 21 લોકોને લઈને ડૂબી ગયો છે.
લઈને ડૂબી ગયો. અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશથી જ્યારે તેઓ એ મધ્યપ્રદેશમાં ફેક્ટરી ચલાવી રહ્યા હતા, ગેરકાયદેસર રીતે ચલાવી રહ્યા હતા, ત્યાં બોમ્બ વિસ્ફોટ થયો અને ત્યારબાદ તેઓ અહીંયા બનાસકાંઠાના ડીસામાં આવ્યા અને ત્યાં 13 વર્ષથી પણ અહીંયા ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીઓ ચાલી રહી છે.
જી જી
તો આ સમય દરમિયાન સરકાર શું કરી રહી હતી? શું તેમને ખબર નથી કે અહીંયા મધ્યપ્રદેશ ગેરકાયદેસર ફેક્ટરી ચાલી રહી હતી, તો તે ત્યાં બંધ કરીને ત્યાં વિસ્ફોટ થયો અને તે જ મજૂરોને અહીંયા લાવવામાં આવ્યા અને અહીંયા જ ગેરકાયદેસર જે ફટાકડાની ફેક્ટરી શરૂ કરવામાં આવી?
બિલકુલ
આટલી મોટી પ્રોસેસ થાય છે છતાં પણ સરકારને કોઈ ખ્યાલ જ નથી મુસ્કાન. અને ચલો આપણે એકવાર સમજી લઈએ કે ભાઈ આ લારી ચાલી રહી છે જે દબાણની હેઠળ છે.
બિલકુલ
હવે કદાચ લારીને આપણે ધ્યાન ન આપી શકીએ, સરકાર ધ્યાન ન આપી શકે, કારણ કે સરકાર પાસે ખૂબ જ મોટો વહીવટ એ લઈને બેઠી છે, ખૂબ જ મોટો જે કહી શકાય કે તેમને નિર્ણયો પણ લેવાના હોય છે, વહીવટ પણ કરવાનો હોય છે રાજ્યનો કે દેશનો, એટલા માટે એવી નાની સૂની બાબત જે છે તે ક્યાંક રહી જતી હોય સરકાર દ્વારા એવું આપણે માની શકીએ.
જી જી, માની લઈએ. હા,
પરંતુ હવે આટલી મોટી ફેક્ટરી કોઈ વ્યક્તિ ઊભું કરી દે છે, તે પણ મધ્યપ્રદેશથી આવીને 21 મજૂરો કાર્ય કરી રહ્યા છે, તેમના પરિવારો ફેક્ટરીની આજુબાજુના વિસ્તારમાં રહી રહ્યા છે, તો છતાં પણ સરકાર એટલે કે તેના સ્થાનિક તંત્રને ખબર જ નથી મુસ્કાન કે અહીંયા આ ફેક્ટરી ચાલી રહી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. સવાલ ફેક્ટરી થઈ રહી છે. હા, આ બધાની વચ્ચે મને જે સ્પષ્ટપણે જેનો વાંક લાગી રહ્યો છે કે એ બધું જાણી જોઈને થઈ રહ્યું છે. પહેલા તો એ જે માલિક છે ખૂબચંદ, એનો એક વાંક લાગી રહ્યો છે, કારણ કે થોડા પૈસા કમાવાની લાહીમાં 21 લોકોના ઘર એની બરબાદ કરી દીધા છે.
મોત
એ એનો વાંક. એના પછી જે સ્થાનિક ધારાસભ્ય છે, સ્થાનિક ધારાસભ્ય એના વિસ્તારમાં શું થઈ રહ્યું છે એ નથી ધ્યાન રાખતું, તો પછી એને ધારાસભ્ય કોને બનાવ્યો એ સૌથી મોટો અધિકાર છે.
કોને બનાવે એ જ સૌથી મોટો પ્રોબ્લેમ.
તે જિલ્લાના અધિકારી, તે જિલ્લાના એસપી, એસડીએમ અને સૌથી મોટો અહીંયા વાંક છે રાજ્ય સરકારનો કે રાજ્ય સરકાર આમ બધા પર નજર, સાલું એ નથી ખબર પડતી, રીલ કોઈ બનાવે ને તો એ ફટાફટ વાયરલ થઈ જાય કે એને ચપ્પુ લીધું છે, તલવાર લીધું છે, તલવારથી કેક કાપે છે, ગાડી ઉપર ગાડીનો કાચ ખોલીને રીલ બનાવે છે, એના ઉપર રાજ્ય સરકાર આકરી નજર રાખીને બેઠે છે.
ફટાફટ વાયરલ થાય
પરંતુ ભારતીય જનતા પાર્ટીના આવા કૌભાંડી લોકો આ 21 21 લોકોના મોત કરી દે, હું હત્યા કહું છું અને હત્યા જ કહેવાય, કારણ કે એ ખૂબચંદને પણ ખબર છે કે ગેરકાયદેસર કામ કરી રહ્યું છે, એસડીએમને પણ ખબર છે, એસપીને ખબર છે, કલેક્ટરને ખબર છે કે લાયસન્સ એની પાસે નથી, લાયસન્સની તારીખ પૂરી થઈ ગઈ છે, લાયસન્સ નથી રિન્યુ કરવામાં આવ્યું, તો પછી અપડેટ કેમ નથી, કેમ ત્યાં જઈને તપાસ કરવામાં ન આવી?
નથી.
વસ્ત્રાલમાં, અમદાવાદમાં જે આતંક મચાવ્યો તો અસામાજિક તત્વોએ, એમના શું ઘરના એડ્રેસ તમને ખબર હતા? નતા ખબર ને? છતાં પણ શોધ્યા તમે એડ્રેસ કે ભાઈ એડ્રેસ શોધો, ત્યાં જઈને એમને માર મારવાનો છે, તો પછી તમારે આ ફેક્ટરીને જઈને તપાસ કરવી જોઈતી હતી કે ભાઈ અહીંયા ગોડાઉન ચાલે છે કે ફેક્ટરી, એને રિન્યુ થયું છે કે નહીં,
અને મુસ્કાન જે રીતે વાત કરવામાં આવે તો ચલો કે ભાઈ વસ્ત્રાલની જે ઘટના ઘટી એમાં ખરેખર કાર્યવાહી થવી જોઈએ, પરંતુ ઇન્સ્ટાગ્રામ ઉપર જે રીલ વાયરલ થાય છે કે તલવાર સાથે યુવકો જતા હોય છે, ટ્રિપલ સવારીમાં જતા હોય છે, ફૂલ સ્પીડમાં જતા હોય છે, અરે તેના હજી તો આપણે આજે એ રીલ વાયરલ થયેલી જોઈ જ હોય ઇન્સ્ટાગ્રામમાં અને બીજા દિવસે તેના બિફોર આફ્ટરના વિડીયો આવી પણ જાય.
થવી જોઈતી હતી. હા જી,
તે પછી કોઈ પણ શહેરના હોય, અમદાવાદ હોય, સુરત હોય, મહેસાણા, કોઈ પણ સ્થાન ઉપર પોલીસ શોધી કાઢે છે અને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ જાય છે.
મને કોઈ પણ હોય, મને તો એ લાગે છે કે હવે સરકાર પાસે આ જ કામ છે.
કામ જ આ રહ્યું છે સરકાર પાસે.
સરકારનું આ કામ છે, આફ્ટર બિફોર બનાવો, અને એ પણ ઇન્સ્ટાગ્રામમાં રોલા તો પાડે છે, જેમ એ બધા તલવાર સાથે પાડે છે એમ તમે આફ્ટર બિફોર સાથે રોલા પાડો છો. કામ તો બંનેના એક સરખા જ છે ને,
અને ફાંકા ફોજદારી કરીને પણ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં તો રહેવું જ પડે મુસ્કાન, બસ એ જ કરવું છે.
રહેવું જ છે કે ભાઈ હા, રહેવાનું તો ખરા.
અને ભાજપ હાઈકમાન્ડને ખબર હોવી જોઈએ કે અમે આ કામ કરી રહ્યા છીએ, બિફોર આફ્ટરના વિડીયો આવી રહ્યા છે, અમારી આ વરઘોડા નીકળી રહ્યા છે, એટલે કે એમની ભાષામાં રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, એટલે કે ભાજપ હાઈકમાન્ડ સુધી આ બધી જ બાબત પહોંચે એટલા માટે સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેવું જરૂરી છે.
બિલકુલ રિકન્સ્ટ્રક્શન, હા, આ બધા મીડિયન એક્ટિવ જરૂરી છે, બિલકુલ.
બાકી લોકો માટે તો આપણે કોઈ કામ નથી, આપણે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોવા જોઈએ.
કોઈ કામ નથી કરતા એ તદ્દન. હા, સોશિયલ મીડિયામાં એક્ટિવ હોવા જોઈએ, લોકોને ખબર હોવી જોઈએ કે હા ભાઈ, આ નેતા આટલું કામ કરી રહ્યો છે.
મુસ્કાન કામ કરે છે.
હવે આ ડીસા ગોડાઉન બ્લાસ્ટમાં જે કેસ બન્યો છે, 21 લોકોના મોત થયા છે, એમાં વધારે શું અપડેટ આવશે? શું એ બધા જ અધિકારીઓ, હું અધિકારીઓ સુધીની વાત કરી રહી છું, એસપી, એસડીએમ, કલેક્ટર, એ ધારાસભ્ય છે, રાજ્ય સરકારનો પણ આમાં કંઈક ને કંઈક વાત છે, વાંક છે. ઋષિકેશ પટેલે પણ નિવેદન સારી રીતે શાંતિથી આપી દીધું કે ભાઈ અમને દુઃખ થયું છે, પરંતુ હવે આના પર શું કાર્યવાહી થશે આવનાર સમય બતાવશે.
જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો જે રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, આપણી ભાષામાં વરઘોડો નીકાળવામાં આવ્યો છે, એટલે કે સરકાર દ્વારા તે કાર્યવાહી તો કરવામાં આવી છે તે આપણે ચોક્કસ રીતે કહી શકીએ, પરંતુ આવી જ કાર્યવાહી બીજી અન્ય ઘણી ઘટનાઓમાં થવી જોઈતી હતી.
જી,
તે પછી બીઝેડ હોય કે પછી કાર્તિક પટેલ જેને ખ્યાતિકાંડ કર્યો છે તેમના વરઘોડા નહોતા નીકળ્યા. જો એવી જ રીતે ખરેખર આ જે અગ્નિકાંડમાં વરઘોડો નીકળ્યો છે તેવો વરઘોડો અન્ય ઘટનાઓમાં પણ નીકળવો ખૂબ જ જરૂરી છે.
નીકળવું જોઈએ.
તો હવે જોવું રહ્યું કે અગ્નિકાંડમાં બીજા કયા નામ બહાર આવે છે, મોટે માછલોને છુપાવવામાં આવે છે કે પછી તેમને લોકો સમક્ષ મૂકવામાં આવે છે, તેવું અનેક જે છે તે અપડેટ અમે તમને આપતા રહીશું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ કમેન્ટ પણ કરી દેજો.
નમસ્કાર.
જી નમસ્કાર.